નમસ્કાર મિત્રો, healthy children happy family video સિરીઝના આજના એપિસોડમાં આપણે વાત કરશું નવજાત શિશુને માલિશ કરવાની પ્રક્રિયાઓ વિશે. તો સૌપ્રથમ તો જે રૂમમાં, જે જગ્યાએ આપણે માલિશ કરવી હોય તે રૂમનું ટેમ્પરેચર 28 ડિગ્રીની વધારે હોય, 28 ડિગ્રીની આસપાસ હોય તેની આપણે પહેલાં ખાતરી કરી લેવી જોઈએ. જો બાળક અધૂરા મહિને જન્મેલું હોય, ઓછા વજનવાળું હોય તો રૂમનું ટેમ્પરેચર 32 ડિગ્રી કે તેથી થોડું વધારે હોવું જોઈએ. જે રૂમમાં માલિશ કરવાની છે બાળકની એ રૂમના બારી દરવાજા સૌપ્રથમ બંધ કરી દેવા જોઈએ. જો એસી ચાલુ હોય તો તેનું ટેમ્પરેચર 28 કે 30 ઉપર સેટ રાખવું જોઈએ. આપણા હાથ સાબુથી ધોઈ અને વ્યવસ્થિત રીતે સાફ કરી લેવા જોઈએ. બાળકના બધા કપડાં કાઢી અને તેને સપાટ બેડ પર અથવા તો ગોદડી પાથરી અને તેના ઉપર સુવડાવવું જોઈએ. ત્યારબાદ કોઈ પણ વનસ્પતિ તેલ વિશે વડે આગલા એપિસોડમાં આપણે વાત કરીએ એ પ્રમાણે એકદમ હળવા સ્પર્શથી બાળકને માલિશ કરવી જોઈએ. આ પ્રક્રિયા બાળકને ફીડિંગ કરાવ્યા પછી 1.5થી 2 કલાક પછી કરવી જોઈએ, જેથી બાળકને માલિશમાં ઊંધું સુવડાવવાથી પેટ દબાઈ અને ઉલટી થવાની શક્યતા ઓછી રહે. Thank you.